તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime 9 With Jigar. Prime 9માં આજે અમે તમારા ઘરોમાં અને ખેતરોમાં મળતા પાણીની વાત કરીશું. જળ જ જીવન છે, જલ હૈ તો કલ હૈ જેવા સૂત્રો આપણા સૌએ જોયા છે. ભારત જેવા ખેતી પ્રધાન દેશમાં સમૃદ્ધિનો આધાર પાણી પણ છે. આજે અમે આ જ મુદ્દાની વાત કરવાના છીએ. સરકારની સુજલામ સુફલામ કેટલી સફળ રહી એ અમે તમને જણાવીશું. આ યોજના શું છે, એનો અમલ કેવી રીતે થાય છે અને એનાથી તમને શું લાભ મળે છે એ તમામે તમામ વિગતો અમે તમને આપીશું. સૌથી પહેલાં આ યોજનાની ત્રણ વિગતો પર નજર કરીશું. એ યોજના કયા પ્રકારની છે, કઈ હેતુ તેનો શું છે અને એ યોજનાથી ખેડૂતોને કયા પ્રકારનો લાભ થાય, તે કયા પ્રકારની યોજના છે તે વિસ્તારથી અમને હું સમજાવીશ. ત્યારબાદ આખી આ યોજનાથી કયા પ્રકારના લાભ થાય છે તેની પણ વાત કરીશું અને સાથે એ પણ જાણીશું કે સરકારની આ યોજના ખરેખર સફળ થઈ છે ખરા. આ તમામ મુદ્દાઓની કરીશું વાત, પણ સૌથી પહેલાં એ જાણીએ કે કઈ મુખ્ય કામગીરી આ યોજના હેઠળ થાય છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આ યોજનાથી નદી, વોકળા, કાંસ તથા તળાવની સાફ સફાઈ કરવામાં આવે છે. યોજનાનો સૌથી પહેલો ઉદ્દેશ એ છે કે જે નદી છે, જે વોકળા છે, જે તળાવો છે એની સૌથી પહેલાં સાફ સફાઈ કરવામાં આવે, જેથી પાણી શુદ્ધ રહે અને એનું કારણે જળ સંચય થાય. હવે બીજો મુદ્દો એ છે કે નદીઓને ફરી વહેતી કરવાની કામગીરીનો મુખ્ય ઉદ્દેશ આ યોજનાનો છે, કારણ કે જે નદીઓમાં પાણી સુકાઈ ગયા છે, જે નદીઓમાં પાણી નથી, એ નદીઓ વહેતી રહે તેવો ઉદ્દેશ સરકારનો છે અને એટલે જ આ નદીઓ ફરી જીવંત બને તે હેતુ માટે પણ આ યોજનાની અમલવારી કરવામાં આવી. ત્રીજો મુદ્દો છે પીવાના પાણીના સ્ત્રોતની આજુબાજુ સફાઈ કરવી, એટલે કે જે પીવાનું પાણી આપણા ઘર સુધી પહોંચે છે તેની આસપાસ સફાઈ કરવી અને તેની યોગ્ય જાળવણી રાખવી. આ ઉપરાંત ટાંકી, સંપ, ઇન્ટેક સ્ટ્રક્ચરની સાફ સફાઈ પણ કરવી, જેથી પીવાનું શુદ્ધ પાણી મળી રહે. આ ઉપરાંત વરસાદી પાણીની લાઇન તથા ગટરની સફાઈ કરવી, જેથી પાણી જે સંગ્રહ થાય છે તે યોગ્ય રહે, તેમાં જીવજંતુ ના આવે અને આ જ કારણે તેની સફાઈ પણ કરવામાં આવે.
આ ઉપરાંત પીવાના પાણીની લાઈનોમાં એર વાલ્વના નિરીક્ષણ, મરામત, નવા તળાવ તથા ચેકડેમનું બાંધકામ કરવું. એટલે કે તમામ જગ્યાએ ઉદ્દેશ માત્ર એટલો જ કે પાણીનો સંગ્રહ થાય, કારણ કે જેવો ઉનાળો આવે છે ત્યારે પાણીનું સંકટ ઘેરાય છે અને એટલા જ માટે જ્યારે જ્યારે વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટેને પણ આ ખાસ પ્રકારની એક યોજનાની અમલવારી કરવામાં આવે છે, જેથી પાણીનો સંગ્રહ થાય અને પાણીનું સંકટ આપણા પર ગહેરાય નહીં. આ ઉપરાંત આ યોજના હેઠળ તળાવોના પાળા, નહેરો તથા સ્ટ્રક્ચરની મરામત, જાળવણી અને સાફ સફાઈ કરવાની પણ એક યોજના છે. આ ઉપરાંત તેમાં ચેકડેમનું રિપેરિંગ પણ કરવામાં આવે છે, જેથી પાણીનો સંચય થાય, પાણીનો વેડફાટ ન થાય અને પાણી જે રીતે આપણને મળે છે તે ચોખ્ખું મળે અને જે વરસાદી પાણી છે એ સ્ત્રોત દ્વારા આપણે ત્યાં તેનો સંચય થાય. પણ કેટલાક કિસ્સાઓમાં એવું બને છે કે જેનાથી આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવે છે. અમે તમને આ યોજના હેઠળ કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે એની જાણકારી આપી. જો કે આ કામગીરી કોના દ્વારા કરવામાં આવે છે એની પણ જાણકારી અમે તમને આપીશું, કારણ કે એનાથી ખ્યાલ આવશે કે સરકારે જે યોજના બનાવી તે હેતુ ખરા અર્થમાં ઉદ્દેશ સાર્થક થાય છે કે નહીં, કે પછી યોજનાની અમલવારી યોગ્ય દિશામાં થતી નથી. એ સમજવું પણ જરૂરી છે કે કઈ રીતે આ યોજનાની અમલવારી થાય છે. ત્રણ રીતે આ યોજનાનો અમલ કરવામાં આવે છે. સૌથી પહેલાં એ લોકભાગીદારીથી આખો આ ઘટનાક્રમ સર્જાય છે અને ત્યારબાદ એ સમજ પડે કે તેનાથી લોકભાગીદારી દ્વારા વિભાગીય રીતે અને એક મનરેગા યોજના હેઠળ. એટલે ત્રણ મુદ્દા, એક લોકભાગીદારી, વિભાગીય રીતે અને ત્રીજો મુદ્દો છે મનરેગા યોજના હેઠળ આખી આ યોજનાની અમલવારી થાય. હવે સુજલામ સુફલામ જળ અભિયાનની રાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવામાં આવી છે. વર્ષ 2020માં આ અભિયાનને પ્લેટિનિયમ કેટેગરીમાં તથા 2021માં ગોલ્ડ કેટેગરીમાં સ્કોચ એવોર્ડ મળ્યો છે. હવે અમે તમને આ યોજનાની વધુ વિગતો આપીશું, તમને જણાવીશું કે કઈ કઈ રીતે આ યોજના હેઠળ કેટલા કામો થયા છે, કારણ કે સરકારનો ઉદ્દેશ સારો છે અને એટલે જ તો સહાયનો ધોધ પણ અહીં વહેતો રહ્યો છે. જે પ્રકારની કામગીરી થાય છે તેનો પૂરતો હિસાબ લેવામાં આવે છે કે નહીં, તેને યોગ્ય દિશામાં જાળવણી કરવામાં આવે છે કે નહીં, તે તમામ હકીકતો જાણવી પણ જરૂરી છે. એટલે અહીં કઈ રીતે સહાયનો ધોધ વહે છે? સૌથી પહેલાં કાર્ય પદ્ધતિ. કાર્ય પદ્ધતિ અને લોકભાગીદારી અને સાથે કામોની સંખ્યા, આ આંકડાકીય વિગતો આપની સામે છે અને એના જ આધારે આપને ખ્યાલ આવશે કે કઈ રીતની કામગીરી થઈ રહી છે. સૌથી પહેલાં કામોની સંખ્યા તો 12,573 અને તેમાં કામોની અંદાજિત જે રકમ છે તે 501.8 કરોડ છે. અને કાર્યપદ્ધતિ તો કઈ યોજના હેઠળ થાય છે? તો એ મનરેગા હેઠળ તેની કરવામાં આવે છે કામગીરી. ફરી એકવાર મનરેગા હેઠળની આ કામગીરી જોઈ. હવે કામોની સંખ્યા 4037, કામોની અંદાજિત રકમ 88.7 કરોડ અને કાર્યપદ્ધતિ વિભાગીય કામો. જે ત્રણ કેટેગરી મેં તમને સમજાવી હતી એ જ કેટેગરી દરમિયાન અને એ જ અમલવારી આ તમામ ઘટનાક્રમમાં થાય છે અને તેમાં જ આખું આ બાયફર્ગેશન કર્યું છે જેથી આપને ખ્યાલ આવે. હવે કામોની સંખ્યા 7115, કામોની અંદાજિત રકમ 185.59 કરોડ. અને આખું આ ગણિત એ સમજવા એટલા માટે જરૂરી છે કારણ કે તેના પરથી આ યોજનાની અમલવારી અને તેનું કામ કઈ રીતે થાય છે તેનો આપણને વિગતે ખ્યાલ આવે. હવે કયા વિભાગ દ્વારા તેનો અમલ થાય છે એ પણ તમને હું આ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવું. આ યોજના હેઠળ વન અને પર્યાવરણ વિભાગ તેની એક મહત્ત્વની કામગીરી હોય છે અને એ આ વિભાગ દ્વારા તેનો અમલવારી કરવામાં આવે છે. એટલે યોજના બનાવી પણ જે વિભાગ છે તેની કઈ રીતે અમલવારી કરે એના માટે વન અને પર્યાવરણ વિભાગ એક મહત્ત્વની ભૂમિકા આખા આ યોજના હેઠળ તેની અદા કરે છે. બીજો વિભાગ છે નિગમ છે સરદાર સરોવર નર્મદા નિગમ, જે આ વિભાગ દ્વારા આખી આ યોજનાની જે અમલવારી કરવાની જવાબદારી છે તે સરદાર સરોવર નર્મદા નિગમને પણ સોંપવામાં આવે છે, જેથી નિગમ આખું તેના પર ધ્યાન રાખે, કઈ રીતે કામ થઈ રહ્યું છે તેની માહિતી મેળવે અને આખો આ જે યોજનાની યોગ્ય રીતે અમલવારી થાય તે દિશામાં તે કામ કરે છે. હવે જળ સંપત્તિ વિભાગ, જળ સંપત્તિ વિભાગની પણ એક મુખ્ય જવાબદારી છે. તેના કારણે કઈ દિશામાં કામ કરવું, કઈ રીતે આખી યોજનાને આગળ ધપાવવી તેની દિશામાં તે કામ કરે છે. આ ઉપરાંત પાણી પુરવઠા વિભાગ, જે પણ આ યોજનાઓ છે તે કઈ દિશામાં કામ કરી શકે તેમાં ખૂટતી કડીઓને જોડવાનું કામ એ પાણી પુરવઠા વિભાગ કરે છે. હવે સરકારે જ્યારે અમલવારી કરી ત્યારે ગામ અને શહેર સુધી પણ આ યોજનાનો લાભ મળે તે માટે એક ગ્રામ વિકાસ વિભાગ પણ એની રચના કરવામાં આવે છે, જેથી ગ્રામ્ય વિસ્તારોમાં જે સહાયનો લાભ મળવો જોઈએ એ ગ્રામ વિકાસ વિભાગ તેનું પ્રોપર ધ્યાન રાખે. એવી જ રીતે શહેરી વિકાસ વિભાગ પણ આ યોજનાની અમલવારી સારી રીતે થાય તેનું ધ્યાન રાખે છે. એટલે અહીં ઉદ્દેશ આપને એ જણાવવાનું છે કે આખરે સરકારે સુજલામ સુફલામ યોજનાની અમલવારી કરી, પણ શું ખરા અર્થમાં તે સાર્થક થઈ છે ખરા? કારણ કે એ જાણવા એટલા માટે જરૂરી છે, કારણ કે સરકાર યોજના લાવે છે, પણ